છે. આગામી રણનીતિ અંગે પણ ખુલીને ચર્ચા કરી છે. એની શરૂઆત આવતા સોમવારે અમે સુરતથી કરવા જઈ રહ્યા છીએ. રખેને પરિણામ નહીં મળે તો નારી સ્વાભિમાન આંદોલન સમિતિ સુરતથી શરૂ કરેલી ન્યાયની લડાઈ એ સમગ્ર ગુજરાતને ધમરોળશે, ગુજરાતના લોકોને જગાડશે, ગુજરાતના લોકોને આંદોલનની અંદર જોડશે અને પરિણામ સુધી આ લડાઈ લડતા રહેશે. ન્યાયની લડાઈ એની શરૂઆત થઈ છે અને એક પીડિત પાયલને ન્યાયથી ભવિષ્યમાં સમગ્ર ગુજરાતની કોઈ પણ દીકરીઓના સ્વાભિમાનને ઠેસ પહોંચાડનારો કાયદા વિરુદ્ધનો હાથ એ થરથર કાપે એનું સમીકરણ, એનું એક્ઝામ્પલ અમરેલીના આંગણે સેટ થાય એના માટે આપ સૌ મિત્રો આ ન્યાયની લડાઈમાં પરિણામ સુધી સાથે રહેશો એવી અપેક્ષા રાખું છું. આપ સૌનો હૃદયથી આભાર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.